હા
હું તમારા ભેગો આવું તો ખરી, પણ હું અડધો ભાગ લઈશ એમ હજુ તમને કીધું.
હા હા ભાઈ, તું હમણાંથી આવે છે, અડધો ભાગ નહીં આલું તને. તને ચોથામાંથી એક ભાગ આલી. આ જો ત્રણ મારા અને એક તારો.
હા, એટલે
તારો થોડોક આમ ટ્રેનિંગ થાય ત્યાં સુધી, ટ્રેનિંગ થાય ત્યાં સુધી.
ટ્રેનિંગ તો હું આમે છૂટા મોટા ધંધા તો હું કરતો જ અમે. આ તો
પણ આ વાહમું છે, આ ચારે ફેંકાઈ જાય, આપણે ફેંકાઈ જાય ચારે. હે ચારે આમ લઈને ફરવું પડે.
ફેંકવાની વાત ના, હું અમે શહેરમાં હતો ને તારા આવા ધંધા કરતો, આ તો ગામડામાં આવે એટલે તમારો સપોર્ટ કર્યો મેં.
હા હા, ફૂલ દાદાગીરી કરીને લેવાના છે હો.
અલ્યા દાદાગીરી વાત જ ના કરશો, અમે ડાયરેક્ટ દબાઈ દઉં હું.
બસ બસ,
હેડો ચમડા જ આવું છું હજુ, અહીં હું કોઈને ઓળખતો નહીં, તમને કહું રહ્યો હું.
ઓળખવાનું નથી, લૂંટવાનું હે જેન તે.
એની વાત નથી, પણ ગામડામાં ચમડા ઘર છે, ચમડા શું છે મને શું ખબર હોય.
પણ તાર તો આપણે ભાળીને તો બધા બેટા હંતાઈ જશે, કશું નામે નહીં લે.
તમારે એમ તો વાવા હશે આટલા આમ તો લાગે છે. હું મારું બેટું પડી પડી વાઢે કે
ઓય ઓય, પેલા જ આ ઘરે જવું છે, હેડો.
આર્યા કરે.
ઓય હા, પેલા હરિયા,
એટલે બાપા શું છે?
પૈસા ક્યાં પડે બધે?
એટલે ઘરે જ ઘણા બાતે છો એમ તો. એટલે ઘરે બાતે ના છો.
એ મારવાના નથી આપણે. તું પૈસા લૂંટવાનું કર, જા.
એમને એમ ના લેવાય પૈસા તાર.
હું આઈ
એટલે તમે કોણ છો?
પકડો, નોમ તારે લેવાનું નથી.
કોણ પણ?
પૈસા ક્યાં પડ્યા બધા?
એટલે પૈસા પૈસા બાલો આલો
હાલે હાલે કીધું, હાલવાનું
ક્યાં પડ્યા?
આલો હાલ.
કીધું. તું લેતા જા ઘરમાંથી. હાલે
આમ નામ પકડી રાખજો.
એટલે મરી જાય છે
હાલે, આમ મેલ દો.
ક્યાં કન પડ્યા? તિજોરી ચાવી ક્યાં પડી? ચાવી
એ તો હું લાયેલો રો.
તું
તું ઘરમાં જઈને લેતા જા. હો, બધું લાવજે વરું. જો બોલ્યો તો આટલી વાર છે, આટલી વાર છે બોલ્યો તો.
એટલે પણ
હે આટલી.
એટલે વગર જોતા છે ને આ બેહારો છો.
હા બેસ,
એટલે પણ લ્યો બેઠા
આટલી વાર છે ને જો
વાહ પૈસા લેતા હું.
એ લેવા જો.
લૂંટી લીધું બધું. હેડો,
એમ
હા
હવ
બસ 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 બસ, લાયો.
એટલે
પતી ગયું બધું. હેડો હાટ હવે.
હવે આજે આપણે બીવાનું નથી, આ જો હાથમાં જ છે.
બિયાવાની વાત નથી, પણ લઈ લીધું, બીજે નહીં જવાનું હવે.
હા, હવે બીજે જવાનું જવાનું.
ફેરું ખાવા બની ગયું.
આ ગામમાં લૂંટારા ફરે ખાવા બેહું
હા, ખાઈ લે ખાઈ લે.
એટલે પણ કોણ છો તમે લ્યા?
છે.
પૈસા કોણ છો?
એ ખાવા દે અને બે મોઢા ખાવા દે.
અલ્યા કોણ છો? પણ કોણ છો?
હે
અલ્યા પણ કોણ છો તમે લ્યા? પૈસા તમામ કરો છો?
કોણ છો એટલે આ ખબર પડશે કે કોણ છે.
તમે સકું દેખાડો પડશે મને.
એટલે શકું તો પૈસા કેટલા પડ્યા ઘરમાં?
પૈસા ઘરમાં નથી પણ પૈસા
હે, ક્યાં છે
તો જ્યાં છે
અલ્યા પણ ગોના મારા પૈસા છે.
પૈસા વાળા? હે તારો જીવ વાળો કે તો લાવ
મને મારો જીવ વાલો છે.
જીવવાલો હે ને તો લેતા જા.
પૈસા કાઢ.
તું પૈસા લેતા, પૈસા લેતા,
અરે પૈસા લો. પણ
તમે પૈસા લઈ રહ્યો
પૈસા લેતા ક્યાં છે?
ગોનામ છે પૈસા. અરે પણ ગોનામ પૈસા છે.
કાઢ. એટલે
ઘણું દાબી રાખો, ખબર પડતી તમને નહીં?
બધું કરો. પૈસા કેટલા છે અરે?
એ ખબર નહીં કઈ ઘરમાં છે.
કેટલા ઘરમાં પડ્યા છે હવે?
અને સકુ તમે છૂટું રાખો.
છે ને સપનું તો શેઠું લાયો.
આઈ ગયું બધું. આવ
હા, પડ્યો રહેવા દો. આટલી વાર છે તું ખાપ દે તન.
વેટ.
પણ તમે કોણ છો?
હે, આ છે લૂંટારા. બોલે તો લૂંટારા સમજો.
હેડે બસ આયો.
અલ્યા
આર્યું ઘર બાકી છે ને હવે?
આર્યું આર્યું બાકી છે આર્યું.
આ બેઠા.
એ એ એ, શું છે? શું છે પણ?
શું શું છે? ઉભા રહો કહું છું.
વાત સાંભળો.
ઉભા રહો, ઉભા રહો. હું એ
શું છે? ડાયરેક્ટ ગળા પાછળ
શું છે?
આર્યું પૈસા ક્યાં પડ્યા છે?
શેના પૈસા પણ?
પૈસા હતું જઈને ઓલા.
હે વિષ્ણુજી, તમારે તો અહીં કઈ હાકા જ નહીં. હું શહેરમાં જાઉં ને એટલે મોરથી માણસ આમ આમ થઈ જાય. તમારે તો કઈ વેલ્યુ જ નહીં.
પૈસા ક્યાં છે? એના આટલી વાર છે હવે.
હાલો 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 હાલો, પૈસા આલો.
હે વાર ના હોય, હાલ દેવાય કપડું થઈ.
ના ના ના, એ પૈસા આલું હું તમને હાલ જ પૈસા આલું, તમને દેખાડું.
હાલે
ક્યાં પડે?
હેડો રાઈટ.
આમાં આમાં પડ્યા એમાં.
હમણાં બોલતી
આ છે લૂંટારા આયા તારી એને આવા ટાણે. હાલત સાહેબને ફોન કરું. હલો, ચાલો સાહેબ, મારા ઘરે બે જણા આયા છે લૂંટારા, જબરજસ્ત માથા ભારે છે અને મેં અહીંયા ઘરમાં પૂર્યા છે. તમે જાઓ અહીંયાથી હાલના, મારા ઘરે આવો, હું લોકેશન નાખું છું. સારું, ત્યાં ઘરે હું ઘરમાં પૂરી રાખું અહીંયા. એ હા સાહેબ આવે.
એટલે અમે તો ભાઈ, અમે તો ભોટો લૂંટાઈ ગયા છું.
હા, ઓલા લૂંટારા આયા તે બે
અહીં લૂંટાઈ ગયા બે મન.
મને લૂંટી ગયા ને એને લૂંટી ગયા.
આ ઘરમાં પૂર્યા તો હવે ચિંતા ના કરે, સાહેબને ફોન કર્યો, હાલ જ આવશે.
હારું હેડો.
મારા જેટલા પૈસા બધું લઈ ગયા છું મારું.
લોકેશન નાખ્યું તો હાલ જ આવી જશે.
હારું.
જતા નહીં ને?
આ ઘરમાં પૂરેલ છે.
બંધ કરી રાખો, નીકળો ના પડે.
ઓય ના ના, તાળું રાખેલું, તમે ટેન્શન ના લેશો.
બારી નહીં તોડી નાખે લૂંટારા. હા.
કીધું તમે તમારા જેવું વાત કીધું બહારથી.
ક્યાં હવે તો ક્યાં દશા આવી હવે તો ક્યાં નેકળે એવું નહીં. ક્યાં જાઉં? આ ચેડે નથી બા.
પણ એ તમને વાત કહું, આમ આવો તમે.
હા,
હું અહીંયા પૈસા લેવા ગયો હતો તો તમારે અહીંયા આના કાન ચાકુ પકડી ના બેહાય.
પણ મને ક્યાં ખબર હતી? મેં કીધું અહીં બે વધારે છે લઈને આવતા રહો.
લ્યો હવે બહારથી વાત કીધું હે ને, હવે બધા લઈને આવશે, મારી મારી તોડી નાખશે.
એમ કર હવે ચા ખંતે જાય આયા જોઈ અને તારે હું તો ખંતે જોઉં લા ભરી ઉપર
અમે હભરી પર શાંતિ જો, પણ ઘર તો અહીંયાનું છે. કોણે કોણે ગોતીને પકડશે આપણે બે ને બે.
ની કોણા હું તો જતો રહું આના ઉપર. તું જતો ક્યાં?
હે મેં આવી ચોરીઓ કરી છે પણ તમે હેઠી બધે.
એ તું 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 યા ખંતે જાય, તારી વાત કર. હું તો નહીં પકડમાં આવું ગતું.
અલ્યા પણ હું તમારા વિશ્વાસે આવ્યો છું, અહીં હું ચા હતું મને ખબર જ નથી કઈ.
પણ ગમે અહીંયા હતા તો ગોકળામાં હું આ બેસી જઉં છું.
માતાના હમારે મારી મારી તોડી નાખવાના છે હવે. તમારા વાદે ના રહેવાય ચોય.
બીક લાગે છે.
તો હતી જ્યાં મુજા હતું હવે કો
ક્યાં જા ખૂણા બેસી જા.
માર ખાઈ ખાઈ મરાઈ નાખવાના. આ વિષ્ણુજી ફસાયો, હું શહેરમાં હતો.
એ ચોથી આયા.